ગુડ મોર્નિંગ દોસ્તો, આજનો એવા નવા વિડીયોમાં આપણું સરસ મજાનો વીડીયો ગુડ મોર્નિંગ જોઈ શકો છો તમે. અત્યારના ગુડ મોર્નિંગ 8 વાગવા આવી ગયા છે મિત્રો. આપણો વીડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો. જોઈ શકો છો તમે, આપણો નેક્સ્ટ વીડીયો બનાવી દીધો છે ગુડ મોર્નિંગનો મિત્રો. તો દેવ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે મિત્રો. આપણી જે વાડી છે મિત્રો, જોઈ શકો છો, આપણી આ વાડી છે. રહેવાનું મિત્રો બધું અહીંયા જ છે. જોઈ શકો છો, અત્યારનો આપણા હાટીનો ડગલો બધા છે એ મિત્રો, કેટલો લાંબો છે મિત્રો બાળવાની હાટી. આજ બધું દુખી રહ્યું જેવું બતાવે છે મિત્રો. જોઈ શકો છો, આપણા ખેતરો ખાલી થઈ ગયા છે, મસ્ત મજાના ચોખ્ખા. આવા નવા વીડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો મિત્રો. અત્યારે 8 વાગવામાં આવી ગયા છે મિત્રો. થોડીક જ વારમાં 8 વાગી જવાના છે મિત્રો. પછી આપણે કામે વહી જવાનું છે. આવા નવા નેક્સ્ટ વીડીયો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો મિત્રો. જિંદગી સે જના તુમ્હેં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આપણો આ વીડીયો અત્યારે અહીંયા કમ્પ્લીટલી પૂરો કરીશું. વિડીયોને લાઈક, શેર કરી નાખજો વીડીયો ગમ્યો હોય તો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીશું પાછા.